નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં રમજાન માસમાં મુસ્લિમ બહુસંખ્યક સ્કૂલોમાં સમયના ફેરફારને લઈને વિરોધ બાદ આ ફેરફાર જે કરવાનો હતો સમયમાં તે સંપૂર્ણપણે રદ કરવામાં આવ્યો છે. હાલ ચાલી રહેલા રમજાન માસમાં NPSS ની શાળામાં સમય ફેરફાર અંગે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. આ પરિપત્ર રદ કરવાની માંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આ પરિપત્ર મામલે આજે શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે એક બેઠક મળી હતી, જેમાં માર્ચ માસમાં પરીક્ષા ચાલતી હોય છે, કોઈપણ શાળાના સમયમાં ફેરફાર નહીં કરવામાં આવે તે અંગે નિર્ણય કરવામાં આવ્યો છે. શૈક્ષણિક સત્રમાં બે જ માસ બાકી હોય અને સમયમાં ફેરફાર માટે તમામ પરિપત્ર રદ કરવામાં આવ્યા છે. નિર્ણયની સાથે જ આગામી દિવસોના સમયમાં ફેરફાર કરવાની તમામ સત્તા શિક્ષણ સમિતિના અધ્યક્ષને અપાઈ છે. આ સમગ્ર મામલે શાસન અધિકારી શ્વેતા પારગી દ્વારા માહિતી આપવામાં આવી હતી.
વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે એ કરેલો જ હતો, પણ માત્ર એવું થયું હતું કે જે રજાઓના પરિપત્રમાં આપણે લખીએ છીએ એની જગ્યાએ એ લખવાનો બાકી રહી ગયો હતો. એટલે જે તે શાળાઓ મુસ્લિમ બાળકો જ્યાં વધારે હતા એમની અરજી આવી, એના આધારે અમે યાદ કરીને એ પરિપત્ર કરેલો.
બેન, શું કહેશો, આજની બેઠક થઈ છે, બેઠકની અંદર કઈ રીતનો નિર્ણય કરવામાં આવ્યો છે?
આજની બેઠકમાં એ પ્રમાણે નિર્ણય કરેલ કે ભાઈ માર્ચ મહિનો શરૂ થયો, હવે માર્ચ એપ્રિલ બે જ મહિના આપણી પાસે છે, એટલે શાળા સમય બાબતના જેટલા બી હોય એ પરિપત્ર રદ કરવા અંગેનો ઠરાવ કરવામાં આવ્યો.
હમ અને બીજા કોઈ ક્લોઝ એની અંદર એડ કરવામાં આવે છે કે આના પછી આ વર્ષમાં જ રહેશે કે આગામી દિવસોમાં પણ આ?
આ વર્ષે તો આ કર્યો જ છે, પણ આગામી વર્ષમાં જે કંઈ બી આ પ્રકારના સમયને લગતા પરિપત્રો હોય એ અધ્યક્ષની મંજૂરી મેળવ્યા બાદ થશે,
એટલે અત્યારે હાલમાં એ તમામ પરિપત્રો કેન્સલ થઈ ગયા?
રદ કરવા.